નમસ્કાર મિત્રો, GirgangaParivar ટ્રસ્ટમાં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, જળ એ જીવન છે, જળ વગર બધું નકામું છે અને GirgangaParivar ટ્રસ્ટ એ જળ સંચયનું જબરજસ્ત કામ એમને મહાઅભિયાન ચાલુ કર્યું છે અને આગામી તારીખ 12મીએ 12 હિટાચી મશીન લોકાર્પણ કરવા જઈ રહ્યા છે અને એ માટે અહીંયા એક કાર્યાલય શરૂ કરવામાં આવ્યું છે રાજકોટ ખાતે કાલાવડ રોડ ઉપર, અને એ કાર્યાલયની મુલાકાતે આવ્યા છે મંજુબેન સાવલિયા, જેઓ ખોડલધામ સંસ્થા સાથે પણ જોડાયેલા છે. આવો એમની સાથે વાત કરીએ. મંજુબેન, આપનું સ્વાગત છે.
નમસ્કાર.
નમસ્કાર મંજુબેન. આમ તો જળ વિશે તમે મહિલાઓ જે સૌથી વધારે પ્રભાવિત છો, તો એના વિશે થોડી વાત કરો.
પ્રભાવિત છે, મહિલાઓ સવારમાં ઉઠે ને ત્યાંથી જ જળ વિશે વિચારતી થઈ જાય.
હમ હમ
એ કોઈ પણ કાર્ય છે, મહિલાઓનું હોય કે પુરુષોનું હોય, એ જળ વગર તો શક્ય જ નથી.
હમ હમ
એમ ધાર્મિક સાથે પણ જળ જોડાયેલું છે કે આપણે જલ વગરની પણ એકાદશી કરીએ છીએ, નિર્જલા એકાદશી, પણ એ એક જ દિવસ કરી શકીએ, કારણ કે બીજે દિવસે આપણે જલ વગર નથી ચાલતું.
નિર્જલા. હા.
જ્યારે ખોરાક વગર 3 દિવસ, 4 દિવસ, ઇવન 10 દી કાઢી શકાય, પણ જલ વગર નીકળી જ ના શકે, શક્ય જ નથી એમ.
હમ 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 પાણી વગરના. હમ હમ
એટલે જે આ દિલીપભાઈ કામ ઉપાડ્યું છે, જલ એ જીવન, જળને બચાવો, બહુ સરસ કાર્ય કરી રહ્યા છે કે એમને તો ચોક્કસ બિરદાવવા જ જોઈએ એમ.
હમ હમ હમ
તન મન ધનથી રાત દિવસ જોયા વગર જે આ સેવા કરે છે, ખરેખર એ આદરને પાત્ર છે.
હમ હા.
દરેક સ્થળે એનું સન્માન હું તો કહું હોવું જ જોઈએ.
હમ હમ હા. હમ
અને આ જલને બચાવવા માટે ખાસ તો બહેનોએ આગળ આવવું જોઈએ ભાઈઓ કરતા.
હમ હમ
ભલે ભાઈઓનો આમાં મોટો જ ફાળો છે, પણ જલ વગર જે બહેનો જલથી જે બગાડ કરે છે, કારણ વગરના ફળિયા ધોવા તે બધું, તો હું એવું માનું છું કે જલનો જરૂર પૂરતો ઉપયોગ કરવો જોઈએ અને બિનજરૂરી જે એસીમાંથી પાણી ટપકે છે એનો સદુપયોગ કરી લેવો જોઈએ.
હમ હા. એમાં થોડો હા હા.
અને જે આ દિલીપભાઈ દ્વારા જે છે 8,000થી વધુ ચેકડેમો બનાવ્યા છે રાત દિવસ મહેનત કરીને, એ GirgangaParivar ટ્રસ્ટ દ્વારા જે દિલીપભાઈએ જે આ કાર્ય ઉપાડ્યું છે, ખરેખર એની માને ધન્યવાદને પાત્ર છે.
અભિયાન. હા. હમ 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 ના, ખરેખર દિલીપભાઈ જે અભિયાન આખું સૌરાષ્ટ્ર ગુજરાતમાં, રાજકોટ તો ખરું જ, પણ સૌરાષ્ટ્ર ગુજરાતમાં પણ એટલું જ જોરશોરથી ચાલી રહ્યું છે.
હમ
અને ખાસ તો જળ સંચયનું કામ જે એમને GirgangaParivar ટ્રસ્ટ દ્વારા આદર્યું છે, એમની સરકારે પણ નોંધ લીધી અને ખાસ તો 12 જેસીબી મશીન એમને જે હિટાચી એ એમને અર્પણ કરવા અને 12મી તારીખે એ જ કાર્યક્રમ લોકાર્પણ જળ સંમેલન સાથે છે.
હમ હા, નોંધ લીધી છે. પ્રોવાઈડ કર્યા છે. છે, હા.
તો આ વિશે થોડીક માહિતી આપી 12મી તારીખે.
હા, અને આપણે GirgangaParivar ટ્રસ્ટ દ્વારા હું એવું કહેવા માગું છું લોકોને કે જેમ બને એમ વધુ માણસો જોડાય. જે લોકો કાર્યરત છે એ તો જોડાય છે, પણ મારો કહેવાનો મતલબ એવો છે કે જે લોકો રિટાયર્ડ છે, જે લોકો કંઈ હવે કેવું કે બિઝનેસને એવું એના યંગ જનરેશન સંભાળી લેતા હોય અથવા કોઈ સરકારી જોબ હોય, એ બધા રિટાયર્ડ હોય તો એમણે આ સંસ્થા સાથે જોડાય અને ભલે કાંઈ નહીં તો સમયનું દાન પણ આપવું જોઈએ.
હા, સંભાળતા હોય, બરાબર. હમ હમ બરોબર, બહુ જરૂરી.
એ પણ તન મન ધનથી સેવા કરવી જોઈએ.
હમ હમ
અને જળ આપણે ઉત્પન્ન નથી કરી શકતા, પણ જે જળ વરસે છે અમૃત સ્વરૂપે, એને ભેગું કરીને આપણે એનો સદુપયોગ કરી જ શકીએ.
હમ વરસે છે એને. હમ
અને જે આ વરસાદના પાણીને તો કોઈ જાતના મશીન પહોંચે નહીં. અત્યારે આરો દ્વારા, હું કોઈ કંપનીનું નામ લેવા નથી માંગતી, પણ જે આ આરો દ્વારા એટલા સરસ સરસ મશીનો નીકળ્યા છે કે એ લોકો આપણને એટલું સમજાવે, એટલું સમજાવે કે દરેક આ પાણી પીવાથી દરેક રોગ નાબૂદ થાય.
હમ
અરે ભલા માણસ, તો એમ કહીશ કે આ મશીનનું પાણી પીઓ ને આટલું એ પ્યોરિફાઈડ થાય અને આટલા તમારા રોગ જાય, તો ડૉક્ટરો ક્યાં જશે?
હમ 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 સાચી વાત.
તો એટલું તો તમે વિચારો.
હમ
અને આ કુદરતનું પાણી છે, એને કોઈ મશીન પ્યોરિફાઈડ ના કરી શકે.
હમ
એ ઉપરનું જે ઈશ્વરનું દીધેલું પાણી છે એ જ આપણે પ્યોરે પ્યોર પાણી પીવા મળવું જોઈએ.
હમ હમ
એવો વિચારે જે દિલીપભાઈને આવ્યો અને એને અમલમાં મૂક્યો, એની સાથે માણસો જોડાતા ગયા, જોડાતા ગયા, જોડાતા ગયા અને એક મોટું વટવૃક્ષ બની ગયું.
વટ વૃક્ષ બની ગયું, બરાબર.
અને ગવર્મેન્ટે પણ આની નોંધ લઈ અને એટલા મશીનને બધું પ્રોવાઈડ કર્યું.
હમ
એનો પ્રોગ્રામ આપણે રાજકોટમાં 12 તારીખે જે છે,
હા હા હા.
જે ખરેખર તમે બધા મહેનત કરો છો એનું ફળ ઈશ્વરે આપ્યું.
હમ હમ
અને હું તો ઈશ્વરને એટલી જ પ્રાર્થના કરું છું કે બધા લોકો આ ગીરગંગા પરિવારમાં જેની પાસે સમય છે એ જોડાય અને જેમ બને એમ આ પ્રવૃત્તિને આગળ લઈ જાય.
હમ વધારે.
અને કુદરત ખરેખર સાથ આપે. કુદરતી પાણીને આપણે બચાવીએ છીએ એટલે કુદરત હર હંમેશા આપણી સાથે હોય.
હમ સરસ.
વાહ. તો મંજુબેન, ખાસ તો GirgangaParivar વિશે આપે વાત કરી અને પાણી બચાવની પણ સરસ વાત કરી. આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
Thank you. હું બને શકે એટલી બહેનોને હું આમાં જોઈન્ટ કરવા માગું છું. ભલે, thank you.